ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ખેલાડી ચેતેશ્વર પૂજારાના સાળા જીત રસિકભાઈ પાબારીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા રાજકોટના પાબારી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક જીત પાબારી વિરુદ્ધ ગત 26 નવેમ્બર 2024ના રોજ માલવિયાનગર પોલીસ સ્ટેશન ખાતે તેમની પૂર્વ મંગેતર દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મૃતક જીતની પૂર્વ મંગેતરે ફરિયાદમાં ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લગ્નની લાલચ આપીને જીત પાબારી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા હતા. સગાઈ કર્યા બાદ આ કૃત્ય આચરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સગાઈ તોડી નાખવામાં આવી હતી. ચેતેશ્વર પૂજારાના સાસરિયાઓ મૂળ જામજોધપુરના છે, પરંતુ છેલ્લા 20એક વર્ષથી રાજકોટમાં જ રહે છે. તેના સસરા કોટનની જીનિંગ ફેક્ટરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પૂજારાની પત્ની પૂજા ઉપરાંત પરિવારમાં એક નાનો ભાઈ મૃતક જીત પાબારી અને એક નાની બહેન છે. પૂજા પાબારીનો જન્મ ગોંડલમાં થયો હતો અને તેમણે 10મા ધોરણ સુધી પુણી સોફિયા સ્કૂલમાંથી અભ્યાસ કર્યા બાદ ઉચ્ચ અભ્યાસ માટે અમદાવાદ અને માસ્ટર ડિગ્રી બોમ્બેમાંથી મેળવી હતી. મલ્ટીનેશનલ કંપનીમાં એક વર્ષ નોકરી કર્યા બાદ તેમણે ચેતેશ્વર પૂજારા સાથે લગ્ન થયા હતા.